ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે વન વિભાગમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા મહિલા અધિકારીએ વન વિભાગની મહિલા અધિકારી સામે આરએફઓ દ્વારા ગાળો બોલાવીને ધમકીઓ આપવા મામલે પોલીસ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો હતો. આ અંગે જાણવા મળતી વિગત મુજબ, મૂળ ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે રહેતા અને હાલ વન વિભાગમાં નેત્રંગ રેન્જના કાતીપાડા બીટ અને બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતા રવિન્દ્રકુમાર સાહેબસિંહ ગોહિલે જસુબેન માનસિંહભાઈ સરવૈયા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેઓ વન વિભાગ નેત્રંગની મહિલા આરએફઓ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે કામ કરે છે. જણાવ્યું હતું કે ગત 19મીએ તે વન વિભાગમાં કામ કરતા અન્ય બીટગાર્ડ સાથે વાલપોર બીટના ગાલીબા ગામમાં વન વિભાગ દ્વારા જીસીપી પ્લાન્ટેશન ખાડા ખોદવાનું કામ જોવા માટે ગયા હતા. ત્યારબાદ સાંજના 4એક વાગ્યાના સુમારે મહિલા આરએફઓ જસુબેનને રવિન્દ્રભાઈના મોબાઈલ પર વોટ્સઅપ કોલ આવતા તેમણે પૂછ્યું હતું કે રવિભાઈ, તમે ગાલીબા ગામે ગયા છો, કામદાર વિશે શું હતું? પછી તેમણે કહ્યું કે મેં મજૂરોને ખોદેલા ખાડાઓ સુધારવા કહ્યું હતું અને મજૂરોને પૂછ્યું હતું કે આ ખાડા ખોદવાનું કોણે કહ્યું? આ સાંભળીને મહિલા આરએફઓ જસુબેન ખૂબ જ ઉશ્કેરાઈ ગયા હતા અને ગાળો બોલવા લાગ્યા હતા. તમે જે કરો છો તે કરો છો અને તું ઓફિસ આવીશ અને તને જોઈ લઈશ, હું તારા ઘરે આવીશ અને તને મૂકી દઈશ. આ સાંભળીને રવિન્દ્રએ તેનું અપમાન કરવાની ના પાડી અને જાનથી મારી નાખવાની ધમકી પણ તેમણે આપી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ, મહિલા આરએફઓ દ્વારા રવિન્દ્રને કોઈ પણ રીતે હેરાન કરવામાં આવતો હતો. આ અંગે બીટગાર્ડ રવિન્દ્રકુમાર સાહેબસિંહ ગોહિલે મહિલા આરએફઓ જસુબેન માનસિંહ સરવૈયા સામે નેત્રંગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.